તો Rajkot માં સાંઢિયા પુલની કામગીરીમાં વિલંબ થઈ રહ્યો છે. માર્ચ મહિનામાં પણ પ્રોજેક્ટ પૂર્ણ ન થાય તેવા એંધાણ જોવા મળ્યા છે. ડિસેમ્બરમાં લોકાર્પણનું આરએમસીના સત્તાધીશોનું સ્વપ્ન રોડાયું છે. 3 મહિનાથી રેલવે વિભાગ પાસે મંજૂરી માંગી છે. રેલવે ટ્રેક પર સ્ટીલ ગર્ડર લોન્ચ કરવા માટે મંજૂરી માંગી છે. આરએમસી દ્વારા લેખિત, મૌખિક અને ટેલિફોનિક રજૂઆતો કરવામાં આવી છે. રજૂઆતો છતાં રેલવે તરફથી હજુ સુધી કોઈ જવાબ નથી મળ્યો. એપ્રિલ મે મહિનામાં કામ પૂરું થાય તેવી શક્યતા છે.
Rajkot ના જામનગર રોડ ઉપર 75 કરોડના ખર્ચે Rajkot મહાનગરપાલિકા દ્વારા સાંઢિયા પુલનું નિર્માણાધીન કામ છે તે ચાલી રહ્યું છે, પરંતુ ક્યાંક આ કામ છે તેની અંદર વિલંબ છે તે આવી રહ્યો છે. હાલ આ કામ છે તે અત્યારે સ્ટોપ છે તે થઈ ચૂક્યું છે. પુલનો જે પ્રોજેક્ટ છે તે નિયત સમય મર્યાદા એટલે કે માર્ચ 2026માં પૂરો ન થાય તેવા એંધાણ છે તે અત્યારે વર્તાઈ રહ્યા છે, કારણ કે સાંઢિયા પુલ નું જે કામ છે તે સેન્ટ્રલ પોર્શન એટલે કે જે રેલવેનો જે ટ્રેક વચ્ચેથી પસાર થાય છે ત્યારે તેના ઉપર સ્ટીલ ગર્ડર લોન્ચ કરવા માટે Rajkot મહાનગરપાલિકાએ 3 મહિના પહેલાં મંજૂરી છે તે માગી હતી, પરંતુ આજ દિવસ સુધી જે પશ્ચિમ રેલવે છે તેમના દ્વારા મંજૂરી આપવામાં નથી આવી અને તેને કારણે આ કામ છે તે જે Rajkot મહાનગરપાલિકાની જે ચૂંટણી પૂર્વે એટલે કે ડિસેમ્બર મહિનાના અંતમાં પુલનું કામ છે તે પૂર્ણ કરી અને લોકાર્પણ કરવાના જે સત્તાધીશોના સપના હતા તે સપના રોડાઈ ચૂક્યા છે અને સાંઢિયા પુલનું કામ છે તે હવે એપ્રિલ અથવા તો મે મહિનામાં પૂરું થાય તેવી સંજોગો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. સાંઢિયા પુલનું કામ છે તે માર્ચ 2026 સુધીમાં પૂરું કરવાની મુદત હતી, જે હવે કામ છે તે અટકી ગયું છે અને તેને કારણે જે રેલવે તંત્ર પાસે મંજૂરી છે તે માગવામાં આવી છે, પરંતુ રેલવે તંત્ર દ્વારા મંજૂરી છે તે આપવામાં આવી નથી. રેલવે છે તે મહત્વનો ભાગ છે તે આની અંદર ભજવતું હોય છે, કારણ કે અવારનવાર લેખિત, મૌખિક અને ટેલિફોનિક ફોલોઅપ લેવા છતાં પણ રેલવે દ્વારા મંજૂરીના કોઈ ઠેકાણા છે તે હજુ સુધી જોવા નથી મળી રહ્યા. તેને કારણે 2 થી 3 મહિના બાદ હજુ મંજૂરી આવે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. જે વચ્ચેનો જે ભાગ છે પુલનો, ત્યાંથી રેલવેના ટ્રેક પસાર થતા હોવાથી રેલવે તંત્રએ બ્લોક લેવો પડે ને એટલા માટે જ્યારે ટ્રેન પસાર ન થવાની હોય અથવા તો ટ્રેન જ્યારે આ વિસ્તારમાંથી પસાર ન થાય તે પ્રકારનો તેમને નિર્ણય છે તે કરવાનો રહેતો હોય છે અને ત્યાર પછી તોતિંગ ગર્ડર છે તે લોચની કામગીરી છે તે કરવાની રહેતી હોય છે, પરંતુ રેલવે તંત્ર દ્વારા લીલી ઝંડી આપવામાં નથી આવી અને જ્યાં ત્યાં સુધી કામ છે તે અટકેલું રહેશે. સત્તાધીશો દ્વારા જે રીતના ડિસેમ્બર મહિનામાં પુલનું કામ છે તે પૂર્ણ કરવાની જે વાત છે તે કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક હવે તે સપના છે તે રોળાતા જોવા મળી રહ્યા છે. Rajkot મહાનગરપાલિકાએ 3 મહિના પહેલા રેલવે તંત્ર પાસે મંજૂરી માગી, પરંતુ રેલવે વિભાગ દ્વારા હજુ સુધી મંજૂરી આપવામાં નથી આવી. તેને કારણે જે કામ માર્ચ મહિના સુધીમાં પૂર્ણ થવાનું હતું તે હવે એપ્રિલ અને મે મહિના સુધી લંબાય તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.
સાંઢીયા પુલની કામગીરી અંદાજિત 75% જેટલી પૂર્ણ થઈ છે અને મુખ્યત્વે જે રેલવે પોર્શન આવે છે ત્યાં આગળ ગડર લોન્ચિંગ અને બે સ્લેબની કામગીરી છે બાકી છે. બાકી આ સિવિલ હોસ્પિટલ સાઈડ રિટેનિંગ વોલનું કામ ચાલુ છે અને એરપોર્ટ સાઈડ પણ રિટેનિંગ વોલનું કામ ચાલુ છે. લગભગ અમારા મત મુજબ નિયત સમય મર્યાદામાં આ કામગીરી, એટલે કે માર્ચ 2026 સુધીમાં આ કામગીરી પૂર્ણ થઈ જશે સાંઢિયા પુલને. આ પ્રોજેક્ટની કુલ એમાઉન્ટ છે 74 કરોડ રૂપિયા. રેલવે વિભાગ તરફથી કોઈ બાકી કોઈ વસ્તુ છે એવું નથી, પણ એક જે સેન્ટ્રલ પોર્શનમાં જે ગડર લોન્ચિંગ કરવાના હોય એ ગડર લોન્ચિંગ માટે એક એમની પ્રોસેસ હોય છે, એ પ્રક્રિયામાં છે, જેમાં અંદાજિત 4-5 મહિના જેટલો સમય લાગતો હોય. અંદાજિત અમે 3-3.5 મહિના પહેલા જે પણ સ્કીમો હતી, જે ડ્રોઈંગ હોય, એ બધું અમે સબમિશન કરાવી દીધું છે.